મિત્રો, આ ભમરિયા કૂવાનો પહેલો ગેટ છે. આ પાર્ટ 2 છે, બરાબર. આ પહેલાં વિડીયોમાં આપણે બતાવ્યું હતું, પહેલો ગેટ છે. આપણે જઈ રહ્યા હતા અંદર ભમરિયા કૂવાની અંદર. જુઓ મિત્રો, આ એનો બીજો ગેટ છે અને આ ઐતિહાસિક સ્થળ આવેલું છે. જો એનું લોકેશન જુઓ, કેવું મસ્ત અને કુદરતી સૌંદર્ય સાથે સંકળાયેલું છે. આ જો કૂવો કેવો છે. લગભગ 53 વર્ષ સુધી મોહમ્મદ બેગડાએ ગુજરાતમાં શાસન કર્યું. તે દરમિયાન આ 1500ની સાલમાં આ બનાવેલો એક ઐતિહાસિક સ્થળ છે, જે આવેલું છે ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના કતકપુરા ગામ નજીક અને જે ખેડા જિલ્લો અમદાવાદ ખેડા રોડ પર આવેલું આ ઐતિહાસિક સ્થળ છે. તો તે કેવું ગ્રીન લોકેશન છે, જોઈ શકો છો. અને આ તમને આ વિશે તમને માહિતી આપી હતી કે આ ઐતિહાસિક સ્થળને જો કાયદેસર કોઈ ક્ષતિ પહોંચાડી એ કાયદેસર ગુનો છે અને 50,000 સુધીનો દંડ થઈ શકે છે. જય માતાજી. આ વીડિયો લાઇક શેર કરવું જરૂર કરજો. જય માતાજી.